11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની ઉજવણીના 33 જિલ્લામાં થવાની છે. તેમાં ભરૂચમાં 13 એપ્રિલના નર્મદા પાર્કના પ્રાંગણમાં બ્રહ્મ મુહૂર્તમાં સવારે 5:30થી 8:30 એમ ભરૂચના કોઓર્ડિનેટર ભાવિની ઠાકર અને કોચ બિનિતાજી અને કોચ ટ્રેનર અને સાધક દ્વારા ચેરમેન શ્રી શિષપાલજીના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોનલ કોઓર્ડિનેટર રાજેશભાઈ પંચાલ દ્વારા શિબિરનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય હેતુ સ્વસ્થ અને રોગમુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભરૂચમાં કાઉન્ટડાઉનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 500થી વધારે લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મીડિયાના ઝોન કોઓર્ડિનેટર રિશિકાજી અને ક્લાસ ઇન્સ્પેક્ટર સીબા મનોજ વડોદરાથી હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિક સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવે તેને પ્રોત્સાહિત કરવાનો છે. આ યોગ શિબિરનો મુખ્ય હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતિ આવે અને લોકો યોગ કરે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર NR Dhandhal, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, કારોબારી જિલ્લા પંચાયત ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, બ્રહ્માકુમારીના અમિતાબેન, જીએનએફસી એસએનઆર ક્લબના પ્રેસિડેન્ટ પંકજભાઈ પુરોહિત, રમતગમત કન્વીનર પ્રશાંતભાઈ પટેલ, હરિપ્રબોધના મિલિંદભાઈ, નર્મદા પાર્કના સંચાલક માર્ટિનભાઈ પટેલે હાજરી આપીને આ કાર્યક્રમને ઉત્સાહથી ભરી દીધો હતો અને યોગીઓને પ્રેરણા આપી હતી.
જૂન એટલે વિશ્વ યોગ દિન અને એના માટે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા માનનીય નરેન્દ્રભાઈ મોદીએ 2014માં આનો પ્રસ્તાવ મૂક્યો અને એ પારિત થયા પછી 2015થી, 21 જૂન 2015થી વિશ્વ યોગ દિન તરીકે એની ઉજવણી થવાની શરૂ થઈ અને આપણું ગુજરાત યોગ બોર્ડ 2019માં અસ્તિત્વમાં આવ્યું. સતત અને અવિરત આપણા વડાપ્રધાન શ્રી સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિ માટે સતત ચિંતિત અને કાર્યરત રહે છે. દિવસના 18 કલાક તેઓ કામ કરે છે. એનું કારણ તેઓ પણ એક યોગી છે. એક વિભૂતિ આપણા દેશને મળેલી છે અને એમને આ આપણી ભારતીય સંસ્કૃતિને સમગ્ર વિશ્વના ફલક પર લઈ જવા માટે એક બીડું ઝડપેલું છે.
સમય અથવા તો એવું કહીએ કે કોઈ પણ સમય એ બધી વ્યવસ્થાઓ સાથે હોય કે પ્રગતિ કરતો સમય હોય, પરંતુ પ્રશ્ન તો સાથે લઈને જ આવે. આપણા દેશમાં આપણી સામાજિક વ્યવસ્થામાં સ્વાભાવિક રીતે બધી વ્યવસ્થાઓ એવી વણાયેલી છે કે જેમાં સરકાર એક ડગલું આગળ વધે તો સમાજ 10 ડગલા આગળ વધે. આ પ્રકારની આપણી આ વ્યવસ્થામાં મને અને તમને કોકે આ કીધું હોય એ પહેલા આપણા અંતરાત્માથી અવાજ આપણાને આ દિશામાં હંમેશા પ્રેરિત કરતું હોય છે. એટલે આપણો જે ભારતીય સમાજ છે, આપણો જે સનાતની સમાજ છે, એ સમયની સાથે સમસ્યાનો ઉકેલ કરવા માટે પોતાને સરકારની સાથે જોડી દે છે. પછી એ સરકાર શું કરે નહીં કરે એ એના ઉપર આધારિત હોય છે. પરંતુ અત્યારે સ્થિતિ એવી છે કે આપણું નેતૃત્વ જેમના હાથમાં છે એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, આમ તો એમના નામ સાથે, એમના કામ સાથે સામાન્ય નાગરિક પણ અનેક વાતો કરી શકે એ પ્રકારનું એમનું પોતાનું જીવન છે, આચરણ.